Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની માર્ચ મહિનામાં લેવામાં આવેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ ગુજકેટ બે હજાર ચોવીસ પરીક્ષાનું પરિણામ આજે નવમી મે ગુરુવારે જાહેર કરાયું છે. ગુજરાત શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર સવારે નવ વાગે પરિણામ મુકાયું હતું. પરિણામે કાગડોળે રાહ જોઈને બેઠેલા વિદ્યાર્થીઓ પરિણામ જોતા જ ખુશખુશાલ થયા હતા. જેમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં છન્નું પોઈન્ટ ચાળીસ ટકા સાથે બોટાદ જિલ્લો ગુજરાતમાં પ્રથમ નંબરે આવતા સમગ્ર જિલ્લામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દાહોદના સંતરામપુરમાં એક બૂથ પર પહોંચીને ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથ કેપ્ચરિંગ કરીને સોશિયલ મીડિયામાં લાઈવ વીડિયો કરતા હોબાળો મચી ગયો હતો. આ વીડિયો વાયરલ થયા પછી પોલીસે વિજય ભાભોરની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હવે ચૂંટણી પંચે આ બેઠક પર અગિયાર મે ફરી મતદાન કરવાનો નિર્ણય લીધો છે. ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં સૌરાષ્ટ્રના સહકારી નેતા જયેશ રાદડિયાનો વટભેર વિજય થયો છે. તેમણે ભાજપના જ સત્તાવાર ઉમેદવાર બિપિન પટેલ ગોતાને પછાડી શાનદાર જીત મેળવી છે. ઉલ્લેખનીય છે કે ભાજપના આ બંને નેતાઓ ઇફકોમાં ડાયરેક્ટરના પદ એકમત ન થતાં ચૂંટણી યોજાઈ હતી. ભાજપે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યો છે, પરંતુ ભાજપના ધારાસભ્ય રાદડિયાએ પાર્ટીના મેન્ડેટની ઉપરવટ જઈ દાવેદારી નોંધાવી ચૂંટણી જંગ ખેલાયો હતો. આમ સહકારી ક્ષેત્રમાં જોરદાર ઉલટફેર સાથે ભાજપ સામે ભાજપના નેતાનો જ જંગ જોવા મળ્યો હતો. જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીને આધારે નીટની પરીક્ષા કેન્દ્ર ઉપર જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરાતા પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા સાત લાખ રોકડા મળી આવ્યા હતા. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી WhatsApp ચેટમાં કુલ છ વિદ્યાર્થીઓને ચોરી કરાવી એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હોવાનું પણ સામે આવ્યું હતું. જય જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરીફ વોરા નામના ઈસમ સામે વિશ્વાસઘાત, છેતરપિંડી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
આરોપી પ્રવીણકુમાર મિશ્રા ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં એક કેમિકલ ફેક્ટરીમાં કામ કરતો હતો. પ્રવીણકુમાર મિશ્રા મૂળ બિહારનો છે. પ્રવીણકુમાર મિશ્રા સોશિયલ મીડિયા થકી હની ટ્રેપમાં ફસાયો હતો, જે એકાઉન્ટ પાકિસ્તાનની જાસૂસી સંસ્થા આઈએસઆઈનો હેન્ડલર ચલાવતો હતો. આઈએસઆઈના હેન્ડલર દ્વારા આરોપી પ્રવીણકુમાર મિશ્રા પાસેથી માહિતી મંગાવવામાં આવી હતી કે મહત્વપૂર્ણ બાબતોની જાસૂસી કરવામાં આવી હતી. પ્રવીણકુમાર મિશ્રાએ અલગ અલગ ભારતીય એજન્સી અને કંપનીઓની માહિતી મેળવી આઈએસઆઈના હેન્ડલરને આપી હતી. આ સાથે બ્રહ્મોસ મિસાઇલની પણ માહિતી આપી હતી. દેશની સુરક્ષાને લગતી અતિસંવેદનશીલ માહિતી મોકલવા બદલ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. ગુજરાતની તમામ લોકસભા બેઠકો અને વિધાનસભા પેટા ચૂંટણીની બેઠક પર મતદાન પૂરું થઈ ગયું છે. જો કે મતદાન પૂરું થયાને હજુ માંડ બે દિવસ થયા છે ત્યાં આવકવેરા વિભાગ એક્શન મોડમાં આવી ગયો છે. સુરતમાં ટેક્સટાઇલ ક્ષેત્રના એક મોટા ગ્રુપમાં દરોડાની કાર્યવાહીના અહેવાલ મળી રહ્યા છે. ચાળીસથી વધુ અધિકારીઓની આવકવેરા વિભાગની ટીમ લગભગ એક સાથે જ બાર જગ્યાએ દરોડા શરૂ કર્યા હતા અને નિરીક્ષણની કાર્યવાહી શરૂ કરી હતી. સુરતના અમરોલી વિસ્તારમાં ગત છ મેના રોજ રાતે હત્યાની ઘટના બની હતી. શાકભાજીના ધંધા બાબતે તલવાર અને ઘાતક હથિયારો સાથે આખા પરિવાર પર હુમલો કરાયો હતો, જેમાં પુત્રની સામે જ પિતાના પેટમાં ચપ્પાના ઘા મારીને આંતરડું બહાર કાઢી નાખતા મોત નીપજ્યું હતું, જ્યારે બે દીકરા ગંભીર ઈજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે એક બાળ કિશોર સહિત ચાર આરોપીને સાવરકુંડલાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વરાછા સવાણી એસ્ટેટમાં બુધવારે બપોરે દિવાલ નમી પડતા નજીકમાં પાર્ક કરેલી દસ બાઇક દબાઈ ગઈ હતી. આ ઘટના બાદ સ્થાનિકોએ ફાયર બ્રિગેડની મદદ લેવાની જગ્યાએ ખાનગી જેસીબી મંગાવીને નમી ગયેલી દિવાલ ખસેડી વાહનો બહાર કાઢી લીધા હતા. આશરે દસ જેટલી બાઇક દિવાલ નીચે ફસાયેલી હતી, જેમાં કેટલીક બાઇકમાં આગળના ભાગે નાનું મોટું નુકસાન થયું હતું. તાપી જિલ્લાના છેવાડાના કુકરમુંડા તાલુકામાં સમાવિષ્ટ ચીખલીપાડા, વેશગાંવ, પાણીવારા, કેવડામોઈ, રણાઈચી, તોરંદા, મોરંબા, જીરીબેડા, ગંગાથા જેવા ગામડાઓમાં ફુલવાડી ત્રણ રસ્તાથી ઇટવાઈ તરફ જતા રસ્તાને અડીને આવેલ છે. આ ગામડાઓમાં રસ્તાની બાજુમાં મોટા મોટા ઉકરડાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે, જે ઉકરડાના ઢગલાથી રસ્તાની બાજુમાં થઈ રહેલ ગંદકીને કારણે આ રસ્તા પરથી રોજના પસાર થતા નાના મોટા વાહન ચાલકો તેમજ મુસાફરો સહિત રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
Vyara વન વિભાગ દ્વારા એક સપ્તાહ દરમિયાન અલગ અલગ સ્થળેથી ચાર જેટલા લાકડા ચોરીના બનાવમાં દસ ઘન મીટર સાગી લાકડું સહિત બે ગાડીઓ મળી અંદાજિત દસ લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો.